અમદાવાદમાં એક જ સ્કૂલમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીએ તેની સ્કૂલમાં અભ્યાસ કરતા અન્ય વિદ્યાર્થી છે તેને એક પછી એક ચપ્પાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વાલીઓ આ સ્કૂલના બહાર પહોંચ્યા છે, તોડફોડ કરી છે, હોબાળો પણ મચાવ્યો છે. gandhinagar થી તપાસના આદેશ પણ આપી દેવામાં આવે છે અને આ મામલે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના ખોખરામાં સેવન્થ ડે સ્કૂલ આવી છે, ત્યાં વાલીઓ પહોંચ્યા છે અને તેમણે ખૂબ હોબાળો મચાવ્યો છે. આ સ્કૂલમાં તોડફોડ પણ કરી છે અને તેનું કારણ છે કે આ જ સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરી રહેલો વિદ્યાર્થી છે તેણે આ જ સ્કૂલના ધોરણ 10ના વિદ્યાર્થી તેને મોતને ઘાટ ઉતાર્યો છે. એક પછી ચપ્પાના ઘા ઝીકી દેતા છે અને જે પ્રકારે ઘટના સામે આવી રહી છે તે મુજબ 15 દિવસ પહેલા સીડી ચડવાની બાબતે ધક્કામુક્કી થઈ હતી અને ત્યારથી તેમના વચ્ચે બોલાચાલી ચાલી રહી હતી અને ગઈકાલ સાંજના એકાએક આ ધોરણ 8માં અભ્યાસ કરી રહેલો વિદ્યાર્થી તેણે ધોરણ 10ના વિદ્યાર્થીને ચપ્પાના ઘા ઝીક્યા, મોતને ઘાટ ઉતાર્યા અને વાલીઓ આજે આ સ્કૂલના બહાર હોબાળો પણ મચાવી રહ્યા છે અને ઘટનાના પગલે ખળભળાટ મચ્યો છે. gandhinagar થી તપાસના આદેશ આપ્યા છે અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાનું નિવેદન પણ સામે આવ્યું છે.
પહેલા તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. પરંતુ ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સૌનો વિષય છે. નાના નાના બાળકો, યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે.
હમણાં જ હજી મારે એમના કોઈ વાલી સાથે કે શાળાના કોઈ સંચાલક કે આચાર્ય સાથે વાત થઈ નથી, પરંતુ મારી ઓફિસ પર જઈ પોલીસ જે તે વિભાગના પોલીસ વડા સાથે, શાળાના સંચાલકો સાથે વાત કરી અને આમાં તટસ્થ તપાસ થાય, આ એક સ્ટડી થાય કે આવી વિકૃતતા બાળકોમાં કેમ આવી રહી છે. આ એક શિક્ષણની અંદર ભણતા નાના નાના ટાબરિયાઓ કહી શકાય કે બાળકો, એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે. શિક્ષણ માટે નહીં પરંતુ સમગ્ર સમાજમાં એમાં બધા જ આવી ગયા. આ કોઈના ઉપર, શાળા ઉપર ઢોળી દે કે વાલીઓ ઉપર ઢોળી દઈને છૂટી જવાની વાત નથી, પરંતુ હવે પછી આવા બનાવો ન થાય એ માટે સમગ્ર શિક્ષણ વિભાગની અંદર પણ અમે રાય લેશું અને એનું મનન અને ચિંતન થાય અને આવી માનસિકતા ધરાવતા ગ્રુપ ધરાવતા, એમાં પણ ગ્રુપ હોય છે કોલેજોમાં કે ચૂંટણી, જીએસની ચૂંટણી થતી હોય ને રાગદ્વેષ રાખે, આ બાળકોને આપણે આધ્યાત્મિકતા સાથે શિક્ષણ પ્રાપ્ત થાય એવા હેતુ તો અમે બાળપણથી શરૂ કરી રહ્યા છીએ ને કર્યા છે, પરંતુ હજી આમાં ડીપમાં આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ કરીશું.
આમ જે પ્રકારે મંત્રીનું કહેવું છે કે ડીઓ આ મામલાની સંપૂર્ણ તપાસ કરશે અને આ મામલે જે કંઈ કાર્યવાહી થશે તે કાર્યવાહી થશે અને તેમણે દુઃખ પણ વ્યક્ત કર્યું છે. સાથે આ વાલીઓ સ્કૂલના બહાર ભેગા થઈ કડક કાર્યવાહીની પણ માંગ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.